આપડે ભાગલા પોલીસ છે તો પછી તમે ચાર પાંચ જણા એવું સોગંદનામા કરીને રજુ કરો ને કે આ ખોટું છે કેસ કરે બધું કરે તો તમે હું ખોટું જેલ માં વ્યાજ એમ તમે સમજી ગયા એટલે તમે એવું કેતા એવું તો આપડે નામદાર અદાલત ને તમારે સાબિત કરવું પડે ને નામદાર અદાલત તો થોડી ખબર છે હા અદાલતમાં તો તમારે જે કાઈ તમારી હારે ને કેસ કરે છે એવું તો તમારે સાબિત કરવું પડે ને છીએ દાખલો ખોટો કેસ કરે છે આની આની સાઈડ માં કોક પડખે ચડી ગયું છે કે તમને હેરાન કરે તમે મુદ્દે સમજી ગયા હા એ તો સાઈડ માં તો છે મને હા એટલે ઈ કોક એની

હવે તમે છે ને ભાઈ હા આમાં થોડુંક કઈક આગેવાનો ગામના સરપંચ ને એવા બધા થઈ અને થોડુંક ભેગું કરાવો આ છે ને તમે જેલ માં જેલમાં ને હેરાન કરશે કેમ કે એનો મતલબ એ છે ઘટાડો તમે નડો છો એટલે તમને જેલમાં મોકલવા સિવાય બીજી પ્રયત્ન આમાં નથી એટલે હું ઈ જ છું તમે તમે એવું કીધું ને ગામ ને કોર્ટ માં પણ આપડે કોર્ટ ને સાબિત કરવું પડે ને કે તમારી ભેગી રે છે એના માટે ગ્રામ પંચાયત નો દાખલો હારે રહ્યો છો ઈ તમારા બાળકો ભણાવો છો ઈ એવું બધું પુરાવો તો આપડે અદાલત ને દેવા પડે ને કોર્ટમાં

હા હા બરાબર છે હા તો વાંધો ને સરપંચ ને મળીને હાજર આપડે બધી છે મનસુખભાઈ હા આખા ગામ ખબર છે માં બધાને ખબર છે ટોટલ જે સેવક સેવક કરીને બધા ભેગા કરતી બધા બધાને ખબર છે કે હાસુ શું છે ને ખોટું એવું બધી

તમારા સરપંચો આગેવાનો ભેગા કરી અને તમારા બાલ બચ્ચા હેરાન નો થાય તમે હા એ ભલે ભલે વાંધો ના પછી હાલો કાલે ફોન કરવું મળી બરોબર છોકરા ને ભણાવજો છોકરા ભણે છે સાહેબ

અમે એને રોકાવટ કરી એટલે અમારી માટે આવું કર્યું બધું પૈસા સરપંચ ની બધે પાંચ સાઈન કરાવી આપડે હરું કરું કાલ ભેગા થાય આપડે પતાવું છે બરાબર તમારે આખું નામ તમારું છે

હા તે ભલે ખરી નકલ ફોન લાગતો નથી મારે શું કરવું તો હું તપાસ કરું છું તપાસ કરું તપાસ કરીને કઈક મને વાત કરાવે કીધું આગળ ક્યાંય જાય મેં કીધું બદનામ થાય

અમે એ કોરા કે તો એમ કે છે અજીના મજૂર નથી ખાવા દીધા ખાલી અરજી જ કરી એવું કહેતા ના હા રવે તન કીધું ન ઓલા ફાઈલ પર ફાઈલ લેવા જવું જો ને પાછો હા કેમ કે એમાં હું છે અત્યારે તમે વેગાર્યુશન તમારી માં તો કેસ કરે સીધી ચીટિંગ જ કહેવાય ને હા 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 થોડું કેમાં એકા બીજા સમાધાન પાછ આગેવાનો નાખીને સમાધાન કરી નાખો હવે આ પછી અત્યાર જો કાલ મેં તમને વાત કરી ફોન જ ઉપાડતી ન હતી પરમજીન થઈ ગઈ છે પણ હવે એમાં હું છે કે તમારે થોડુંક ચારણ સમાજ ના આગેવાનો બોલાવો અને આવું કરાવો કાઈ એના માવતર ને બોલાવો ને એવું બધું કરીને કોર્ટ તમે adjust કરો નકર તમને હેરાન કરી નાખે એટલે એવું નથી તમે નો કીધું આપડે અમદાવાદ જવું જોઈએ ને આટલો ખર્ચો થવો ને એ કીધું કેમ થાય એ તો કાયદાકીય મેટર તો બધી થઇ જાય પણ મુદ્દો કેવાનો એ છે કે આ આ તો તમારે કઈ સમાજે પેલા ભેગું કરીને કરો એમ કાયદાકીય તો મેટર થઈ જાય હા એમાં શું છે નકર ઓલા

हा इहे फोटा